નમસ્કાર. તો મિત્રો, તારીખ 22/8/2025ના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુકમાં માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ ચાંદીની બજાર વિશે. તો આજે 1 ગ્રામ ચાંદીનો ભાવ 116 રૂપિયા, જ્યારે 8 ગ્રામ ચાંદીનો ભાવ 928 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1160 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 11,600 રૂપિયા અને કિલો ચાંદીનો ભાવ આજે 1,16,000 રૂપિયા સુધીની સપાટી પર જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને છેલ્લા 2 દિવસથી ચાંદીની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો, ત્યારે આજે ફરીથી વધારા તરફી માહોલ છે. 1000 રૂપિયાનો વધારો પ્રતિ 1 કિલો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ આજે 9235 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 73,880 રૂપિયા, 10 ગ્રામ સોનું 92,350 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 9,23,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 5000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 24 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 24 કે સોનાનો 1 ગ્રામનો ભાવ આજે 10,080 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 80,640 રૂપિયા, 10 ગ્રામ સોનું 1,00,800 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 10,08,000 રૂપિયા સુધી જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 6000 રૂપિયાનો વધારો જ બજારમાં જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 18 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ 7556 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 60,448 રૂપિયા, 10 ગ્રામ સોનું 75,560 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,55,600 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, આજે 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં પણ 4100 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારની સ્થિતિ જોવા જઈએ તો સતત ઘટાડા તરફી માહોલ છેલ્લા 10 દિવસથી જોવા મળી રહ્યો હતો, ત્યારે આ વચ્ચે ફરી એકવાર બજારમાં વધારો જોવા મળ્યો છે અને જોરદાર વધારો આજે બજારમાં જોવા મળ્યો છે. મુખ્યત્વે ખાસ કરીને આજે ફેડ રિઝર્વની બેઠક હતી અને બેઠકમાં એક મહત્વપૂર્ણ નિર્ણયો લેવાય છે, જેની સીધી અસર આજે માર્કેટ ઉપર જોવા મળી છે, જેને પરિણામે અત્યારે બજારમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. જોકે આગામી સમયમાં યુદ્ધની પરિસ્થિતિ બંધ થવાની શક્યતાઓ વધુ દેખાઈ રહી છે, જેને પગલે આગામી સમયમાં હજી બજાર છે તે તૂટવાની પૂરેપૂરી સંભાવનાને ચોક્કસપણે નકારી શકાય તેમ છે નહીં. તો ડોલર સામે આજે રૂપિયાનું મૂલ્ય જોવા જઈએ તો 87 રૂપિયા 22 પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે. અને હવે પછીનો સમયગાળો જે બજાર છે તેમના માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે, કારણ કે યુક્રેન શું નિર્ણય લે તેના ઉપર આગામી સમયમાં બજારનો મુખ્ય આધાર રહેવાની સંભાવના દેખાઈ રહી છે. કારણ કે જો જીએસટી દરોમાં પણ અત્યારે ફેરફારની સંભાવના દેખાઈ રહી છે, તો આ હિસાબે જીએસટી દરોમાં પણ ઘટાડો થઈ શકે છે. તો એક પ્રકારે જે મધ્યમ વર્ગના લોકો છે તેમને આગામી સમયમાં થોડી રાહત ચોક્કસપણે મળવાની શક્યતા પણ અત્યારે વિવિધ પરિબળો જોતા દેખાઈ રહી છે.